ભરૂચની ઝાડેશ્વર ખાતે પોદાર જમ્બો કિડ્સ દ્વારા મૂવી ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોના સર્વાંગી વિકાસને હંમેશા પ્રાધાન્ય આપતી શાળા કોઈ સિનેમામાં પ્રેરણાદાયી હોય તેમાં પાછળ કેમ પડે? વિશ્વવ્યાપી જાણકારીને માધ્યમની તક ગણી બાળકો માટે મૂવીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં ગમ્મત સાથે જ્ઞાન મહત્વ આપતી હોવાથી આમ થાય એમ કોઈ બે મત નથી. એક શિક્ષક ધારે તો શું ન કરી શકે? દિવ્યાંગ બાળકો પણ થોડો પ્રેમ અને પ્રેરણા મળે ધારે તે કરી શકે છે. પાંગળો પણ ધારે તો પહાડ પણ ચડી શકે છે. આ વિચારને કેન્દ્રમાં લઈને બનેલું આ સિનેમા પ્રેરણાદાયી હોય અને બાળકોના મનોવિશ્વને સમજવા અને વાલીઓને તેમના બાળકોની લાગણીઓ અને પડકારો પ્રત્યે સંવેદનશીલ બનાવવાનો હોય. બાળકો સાથે માતા પિતાને પણ એના ભાગીદાર બનાવવામાં આવ્યા, કારણ કે છેલ્લે માતા પિતા અને શિક્ષકનું સહિયારું યોગદાન બાળકોનો સર્વાંગી વિકાસ કરી શકે છે. સિનેમાઘરમાં બાળકો અને માતા પિતાનું શિક્ષકો અને પ્રિન્સિપાલ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજનો સોશિયલ મીડિયાના યુગમાં ફોટોગ્રાફી કેમ ભૂલાય? બાળકો તથા વાલીઓની મનમોહક તસવીરો લેવામાં આવી હતી. આ બધી જ તૈયારીઓમાં બાળકો અને વાલીઓનો બહોળો પ્રતિસાદ સાંપડ્યો હતો અને ઉત્સાહપૂર્વક નાના સિતારાઓ એ પણ સિતારે જમીન પરની મજા માણી હતી. જાણે એમ લાગતું હતું કે નાનકડા સિતારા સાચે જ જમીન પર આવી મજા માણી રહ્યા છે. આ તબક્કે વાલીઓએ ઉત્સાહપૂર્વક શાળાના ચેરમેન શ્રી રાઘવ પોદ્દારનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કર્યો.